જય માતાજી મિત્રો, હું છું આપનો દિલીપ. આજે આપણે વાત કરીશું રાવણોની. આ જ્યારે ગુજરાતમાં, બીજા અન્ય રાજ્ય રાજ્યમાં જ્યારે આવા બળાત્કારના કિસ્સાઓ બનતા હોય છે ત્યારે મને બહુ દુઃખ થાય છે. ગેંગ રેપ, આજ તમે જોઈ શકો છો કે વડોદરાના ભાયલીમાં બે દિવસ પહેલાં ઘટના બની, બીજી અન્ય ઘટનાઓ બને છે ત્યારે મને બહુ દુઃખ થાય છે. અને મારે આ બાબતે એક ચર્ચા કરવી છે કે તમે જો આવા નવરાત્રિના પાવન પર્વમાં દશેરાના દિવસે રાવણના પૂતળું બનાવીને બાળવામાં આવે છે, તો આ જે રેપ, ગેંગ રેપ કરે છે એવા આરોપીઓને આખા વર્ષમાં જે પણ ગેંગ રેપ થાય કે જે પણ ઘટનાઓ બને, એટલે કે આ ગેંગ રેપ માટે વાત છે, એમને આખા વર્ષમાં તમે જેલમાં બેસાડી રાખો. કારણ કે તમે જેલમાં તો જે પણ આ અમને વીસ વર્ષની કે આજીવન કેદ, જેવી કે આસારામ જેવાને સજા મળી ગઈ છે કે આજીવન કેદ રેપ કર્યો તો એમના, તો આવા જે રેપ કરે છે બળાત્કારીઓને દશેરાના દિવસે રાવણના પૂતળાના બદલામાં બારો જાહેરમાં, જ્યાં નવરાત્રિના પ્રોગ્રામ મોટા થતા હોય ત્યાં. જો એક કિસ્સો તમે આવો કરશો ને તો આખી જિંદગીમાં કદાચ જે કોઈ વિચારતું હશે કે આવું રેપ કરવો છે એ પણ નહીં વિચારે, પણ એક દાખલો બેસાડો. આ દશેરાના દિવસે જે પણ બળાત્કારીઓ છે એમને જાહેરમાં જ્યાં પણ મોટી નવરાત્રિ થતી હોય ત્યાં આગળ રાવણના પૂતળાના બદલામાં આવા જીવતા રાવણોને બાળો. કારણ કે તમે જોઈ શકો છો આ રાવણ જ કહેવાય. ખરેખર તમે રાવણના પૂતળું બનાવીને બારો છો એના કરતાં આવા જીવતા રાવણોને બારો તો પછી આવા બનાવો ના બને. આ તો એક મારો વિચાર છે કે ખરેખર આવું કરવામાં આવે, જેથી કરીને કોઈ કાલે ઉઠીને બીજો વિચાર કરતો હોય તો ના કરે. આ જીવતા રાવણોને બારી મિલો, કારણ કે આ ગેમ ગેંગ રેપ કરે છે. કાલે કોઈ બીજી દીકરી હોય, આજે આપણી બેન દીકરી હોય, એટલા માટે હું કહું છું કે આવા લોકોને જાહેરમાં રાવણના પૂતળાની બદલામાં આવા જીવતા રાવણોને બારો તો મજા આવશે. અને બીજું કે કાલે ઉઠીને કોઈ આવો બીજો દાખલો બને નહીં. દાડે ને દાડે ગુજરાતમાં હોય, બીજા રાજ્યમાં હોય, કિસ્સાઓ આવા ગેંગ રેપના વધી રહ્યા છે. ત્યારે મારે સરકારને પણ કહેવું છે કે સરકાર આ બાબતે કડક પગલાં લે અને કંઈક આવી સજા કરવામાં આવે. કારણ કે તમે વીસ વર્ષ આજીવન કેદ આવી સજા કરી દો છો તો જેલમાં તો તમે ખાવાનું પણ આપો છો, એટલે એમને તો લેર જ છે.
એના કરતો આવું કંઈક રાવણના પૂતળાની બદલામાં આવા જે ગેંગ રેપ કરે છે એમને જાહેરમાં રાવણના બદલામાં અમને જીવતા રાવણોને બારો તો મજા આવશે. આ તો તમે જેલમાં એમને સજા કરી દો, ખાવાનું આપો છો, તો એમને શું ફરી ચિંતા છે? ખરેખર અમને ખાવા આપવાના લાયક પણ નથી, ખાવા પણ ના આપવું જોઈએ, તડપાઈ તડપાઈને મારવા જોઈએ. તો આ જે ગેંગ રેપ થાય છે એમના માટે વિડીયો છે કે ગેંગ રેપ કરે છે એમને જાહેરમાં રાવણના પૂતળાની બદલામાં જે સાચા રાવણ છે, હકીકતમાં રાવણ છે, આ રાવણ જ કહેવાય, કારણ કે જે આ રેપ કરે છે એ એમને કોઈની પડી જ નથી, એ એમના જીવનની પણ નથી પડી, અને તમે જેલમાં સજા કરીને ખાવા આપો, શું મતલબ? એના કરતો રાવણના બદલામાં દશેરાના દિવસે બારી મિલો જીવતા રાવણોને, તો મજા આવશે. અને બીજું કે કાલે ઉઠીને કોઈ આવો બનાવ બનવાનો હોય તો બને ના, સાત વાર વિચાર કરે કે અમની જગ્યાએ અમારો વારો પણ આવશે, તો કદાચ રેપના કિસ્સાઓ ઓછા થશે. વિડીયો શેર કરજો અને આ મારો વિચાર છે, તમારો પણ શું વિચાર છે એ કોમેન્ટ કરજો. અને બીજું એક કે આવા લોકોને કદાચ તમે વીસ વર્ષની સજા આપી દો, ના આજીવન કેદની સજા આપી દો, કંઈક સામાન્ય ગુનો હોય તો વીસ વર્ષની આપો, પણ આ રેપમાં તો આજીવન કેદની સજા આપો છો, એના કરતો આવા જીવતા રાવણની જેમ, રાવણના પૂતળાની જેમ બારી મૂકો તો કંઈક વાત અલગ હશે અને સરકારની પણ માન વધશે. બીજું કે આવો કિસ્સો કાલે ઉઠીને બનવાનો હશે તો નહીં બને. અને બીજું કે તમે સજા આપો છો, જો આવું ના કરવું હોય તો બે હાથ અને મેન વસ્તુ કાપી નાખો અને એમને જેલમાં બેસાડી રાખો. ખાવા આપવાની જરૂર એમને નથી, એ સારું કામ નથી કરતા. હા, બીજા કેદીઓને તમે ખાવા આપો, જે કંઈક ખૂન કર્યું હોય એવાને આપો, પણ આ જે રેપ કરે છે એમને તો ખાવા પણ આપવાની જરૂર નથી, તડપાઈ તડપાઈને મારવાની જરૂર છે. તો જેલમાં તો તમે આજીવન કેદ આસારામ જેવાને સજા આપી દીધી, પણ એમને તો ખોરાક બોરાક બધું મળે છે, તો શું મતલબ? એના કરતા આ રાવણની જગ્યાએ રાવણનું પૂતળું બારો છો, એની જગ્યાએ આવા આ રાવણને જે રેપ કરે છે એવા રાવણોને બારી મિલો તો મજા આવશે. અને કાલે ઉઠીને આવો કિસ્સો બનવાનો હોય તો ના બને, સાત વાર વિચાર કરે કે આજે અમનો વારો છે તો કાલે અમારો આવશે. એટલે કદાચ આવા જીવતા રાવણોને બારે તો સારું. જય માતાજી.